નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મતદાન કરવા સંભાળીને જજો. રાજ્યના અનેક જિલ્લામાં 6, 7 અને 8 મેના હીટવેવની શક્યતા. તાપમાનનો પારો 42 ડિગ્રી પાર પહોંચવાની શક્યતા. રાજ્યમાં 28 વર્ષ પછી મેમાં મતદાન, તાપમાનનો પારો 43 ડિગ્રી પાર કરશે. ખજોદમાં ડ્રીમ સિટી મેટ્રો સ્ટેશનનું કામ 30% પૂર્ણ, મેન્ટેનન્સ પાર્કિંગ ડેપો તૈયાર. નવી શિક્ષણ નીતિ અંતર્ગત લેવાયો નિર્ણય. સીબીએસઈમાં ધોરણ 10માં બેઝિક મેથ્સ લેનારા ધોરણ 11માં ગણિત લઈ શકશે. બસોની ફાળવણી કરવામાં આવી. ચૂંટણી કામગીરી માટે બારડોલી ડેપોમાંથી 28 બસોની ફાળવણી કરાઈ. બાયડના શણગાલ ગામે ઇકો ફ્રેન્ડલી મતદાન મથક બનાવવામાં આવ્યું છે. મતદારોને આકર્ષવા તંત્રનો પ્રયાસ. તો બાયડ પ્રાંત અધિકારીએ લીધી મુલાકાત. મતદારોને આકર્ષવા તંત્રનો પ્રયાસ, તો વધુમાં વધુ મતદાન થાય તે માટે તંત્ર ખડે પગે છે. તો બાયડના શણગાલ ગામે ઇકો ફ્રેન્ડલી મતદાન મથક બનાવવામાં આવ્યું છે. મતદારોને આકર્ષવા માટે તંત્રનો પ્રયાસ. તો બાયડ પ્રાંત અધિકારીએ મુલાકાત લીધી. મતદારોને આકર્ષવા તંત્રનો પ્રયાસ, તો વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે તંત્ર ખડે પગે.
સાબરકાંઠાની લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે અલગ અલગ થીમ પર બૂથ બનાવવામાં આવે છે. ત્યારે સનગાલ ગામે ઇકો ફ્રેન્ડલી બૂથ બનાવવામાં આવે છે અને આપની સાથે બાયડના પ્રાંત અધિકારી સાહેબ છે કે અત્યારે જે મતદાન ચાલી રહ્યું છે, કેવી પ્રક્રિયા છે તેની માહિતી.
આપણે ત્યાં ટોટલ 2.5 લાખ આપણે એસીની અંદર વોટર્સ છે અને તમામ વર્ગના, તમામ વયના આપણે મતદારોને આકર્ષિત કરવા માટે કમિશનથી જે ડિસાઇડ થયેલા 7 આપણે સખી મતદાન મથકો બનાવ્યા છે. એક ઇકો ફ્રેન્ડલી મતદાન મથક છે, એક મોડેલ મતદાન મથક છે અને આ જ બાબતને ધ્યાને લઈ અને અલગ અલગ આપણે સ્વીપ એક્ટિવિટી કરી છે, જેમાં યુવા મતદારોને આકર્ષણ માટે, જે વડીલ કે વૃદ્ધ આપણા જે મતદારો છે એમને આકર્ષણ માટે અને ખાસ આપણા જે બહેનો છે, મહિલા મતદારો છે, એમને આકર્ષવા માટે માનનીય ડીઓ સાહેબ તરફથી અને અમારા બાયડ એસીમાં અમે પૂરતા સ્વીપ એક્ટિવિટી કરી છે. દરેક ગામ સુધી, દરેક ઘર સુધી અમે સ્વીપ એક્ટિવિટીમાં પહોંચ્યા છીએ અને આજના દિવસે પણ મેક્સિમમ વોટિંગ થાય એવી અમારી જે ચૂંટણી તંત્ર તરફથી આપ સૌ નાગરિકોને પણ અમારી વિનંતી છે કે હજી આપણે સાંજે 6 વાગ્યા સુધી વોટિંગ પ્રોસેસ શરૂ રહેવાની છે, તો આપ મેક્સિમમ આમાં પાર્ટિસિપેશન કરો અને આપનો કિંમતી મત આપો.
જી ચોક્કસ, પ્રાંત સાહેબ દ્વારા આપણને કહેવામાં આવ્યું છે કે વધુમાં વધુ મતદાર થાય તેવી અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર ઈશાક મંસૂરી, ARVALLI SAMACHAR, Bayad.
આજે 7 મેના દિવસે લોકસભાની ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે. મતદાનને લઈને વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવે છે. અરવલ્લી જિલ્લામાં કુલ 1049 મતદાન મથકો આવેલા છે, જેમાંથી 526 મતદાન મથકોની વેબકાસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. અરવલ્લી જિલ્લામાં 526 મતદાન મથક પર વેબકાસ્ટિંગ માટે સીસીટીવી સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વેબકાસ્ટિંગ નોડલ અધિકારી જશવંત જેગોડાના માર્ગદર્શન હેઠળ તેમજ આઈસીટી અધિકારી ઉર્મિલા ડામોર સહિતના અધિકારીઓ નિષ્પક્ષ અને ન્યાયપૂર્ણ વાતાવરણમાં મતદાન યોજવા સતત સક્રિય છે.
લોકસભાની ચૂંટણીના સાતમાંથી ત્રીજા તબક્કાનું મતદાન આજે યોજાઈ રહ્યું છે. 12 રાજ્યની 94 બેઠક પર મતદાન થઈ રહ્યું છે. તેમાં રાજ્યની 26માંથી 25 બેઠકનું મતદાન સામેલ છે. રાજ્યના હાદ એવા મધ્ય ગુજરાતની 8 બેઠક પર મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં સવારે 9થી 11 વાગ્યા સુધી 23.80% મતદાન થયું હતું. આ પહેલા સવારે 7થી 9 વાગ્યા દરમિયાન આઠિયા બેઠક પર સરેરાશ 9.60% મતદાન થયું છે, જેમાં રાજ્યની આર્થિક રાજધાની એવા અમદાવાદની 2 બેઠકો પૂર્વ અને પશ્ચિમ વડોદરા, આણંદ, ખેડા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ ખાતે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. છેલ્લે 2 ટર્મથી આ આઠેક બેઠકો પર ભાજપનો કબજો રહ્યો છે, ત્યારે આ વખતે પુનરાવર્તન થાય છે કે પરિવર્તન તે લોકોના મિજાજ પર નિર્ભર છે. લોકસભા ચૂંટણી 2024 માટે આજે ગુજરાતની 25 સીટ પર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જ્યારે સુરત સીટ બિનહરીફ થઈ જતા ભાજપને ફાળે ગઈ છે. આમ હવે 25 સીટ પર ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જંગ જામ્યો છે. આ ઉપરાંત પોરબંદર, વિજાપુર, ખંભાત, વાઘોડિયા અને માણાવદર એમ 5 વિધાનસભા સીટની પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી માટે કુલ 266 ઉમેદવારો તથા વિધાનસભાની પેટા ચૂંટણી માટે 24 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ રહી છે. આ 25 લોકસભા સીટ માટે ભાજપના 25, કોંગ્રેસના 23 અને આપના 2 ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. આ ઉમેદવારોમાં રૂપાલા, અમિત શાહ અને માંડવિયા 4 કેન્દ્રીય મંત્રી છે. અમદાવાદ સહિત ગુજરાતમાં લોકો લોકશાહીનો મહાપર્વ મનાવી રહ્યા છે, ત્યારે અમદાવાદની 2 લોકસભા બેઠક એટલે કે પૂર્વ બેઠક અને પશ્ચિમ બેઠક ઉપર વહેલી સવારથી જ લોકો મતદાન કરવા ઉમટી પડ્યા છે. પૂર્વ બેઠક ઉપર ભાજપના હસમુખ પટેલ અને કોંગ્રેસના હિંમતસિંહ પટેલે ઉમેદવારી નોંધાવી છે, જ્યારે પશ્ચિમ બેઠક પર ભાજપના દિનેશ મકવાણા અને કોંગ્રેસના ભરત મકવાણા ઉમેદવારી નોંધાવી રહ્યા છે. તેમજ 40 ડિગ્રી સેલ્સિયસ ગરમીમાં પણ મતદારો પોતાના નાના બાળકોને લઈ મતદાન કેન્દ્ર પર પહોંચી રહ્યા છે. ત્યારે આટલી ગરમીમાં પાણી અને છાશનું વિતરણ કરતા લોકોને ગરમીથી થોડા અંશે રાહત મળશે, તેથી વ્યવસ્થા સારી છે. આ ઉપરાંત મતદાન કેન્દ્ર પર લાઇનમાં ઊભા રહેલા લોકોને ગરમીથી બચવા માટે કુલરની પણ વ્યવસ્થા કરી છે. આજે ગુજરાતમાં 25 સીટ પર એક જ તબક્કામાં મતદાન શરૂ થઈ ગયું છે, જેમાં ઉત્તર ગુજરાતની 5 સીટનો સમાવેશ થાય છે. પાવર સેન્ટરથી શરૂ કરી બોર્ડર વિસ્તારમાં આવતા જિલ્લાઓ જેમ કે ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા પર આજે 98 લાખથી વધુ મતદારો મતદાન કરવાના છે. સામાન્ય રીતે ઉત્તર ગુજરાતનું તાપમાન ઓછું રહેતું હોય છે. આજે પણ હવામાન વિભાગની આગાહી મુજબ સાંજ સુધી ગરમીનો પારો હાઈ રહેવાનો છે, જેને લઈ બંને મુખ્ય પાર્ટીઓ ભાજપ અને કોંગ્રેસે મતદારોને વહેલું મતદાન કરવા અપીલ કરી છે. જેની કાગડોળે રાહ જોવાતી હતી તે મતદાનનો દિવસ અંતે આવી ગયો છે. સવારે 7 વાગ્યાથી મતદાન મથકોએ મતદારોએ લાઈનો લગાવી છે. ખેડા લોકસભા બેઠકમાં સમાવિષ્ટ 7 વિધાનસભા બેઠક દસક્રોઈ, ધોળકા, માતર, નડિયાદ, મહુધા, મહેમદાવાદ, કપડવંજમાં 20 લાખ ઉપરાંતના મતદારો પોતાના મતનો ઉપયોગ કરી આ લોકશાહીના પર્વમાં સહભાગી થવાના છે. આ લોકસભામાં વિધાનસભા દીઠ ઊભા કરેલા કુલ 2037 બૂથ પર 1199 બિલ્ડિંગની અંદર આ મતદાનની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. આ બેઠકો પર ભાજપે દેવુસિંહ ચૌહાણ અને કોંગ્રેસે કાળુસિંહ ડાભીને મેદાને ઉતાર્યા છે. આ 2037 મતદાન મથકો પૈકી સખી મતદાન મથકો, દિવ્યાંગ મતદાન સંચાલિત અને યુવા સંચાલિત મતદાન મથકો છે, જેમાં કુલ તેમજ પોલિંગ સ્ટાફ પણ ખડેપગે રહી ચૂંટણીની કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત આ તમામ બૂથ પર police, GRD, home guard, SRP જવાનોનો staff ફાળવાયો છે. આ સાથે સાથે એસટી વિભાગના પણ વ્યક્તિઓનો સ્ટાફ મળી કુલ તેમજ કર્મચારીઓ ત્યાં રોકાયેલા છે.
હાલોલ તાલુકાના બૂથ નંબર 93 સુરા સુલતાનપુરા પ્રાથમિક શાળા મુકામે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પંચમહાલના માર્ગદર્શન હેઠળ મોડેલ મતદાન મથક બનાવવામાં આવ્યું છે, જેમાં મતદાતાઓ માટે યોગ્ય બેઠક વ્યવસ્થા, ગરમીથી રાહત માટે કુલરની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા તથા ખૂબ જ સુંદર મંડપ વ્યવસ્થા, મતદાતાઓ માટે સેલ્ફી સ્ટેન્ડ અને ખૂબ જ સુંદર બલૂનથી બનાવેલ ભારત દેશનો નકશો મતદાતાઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મતદાતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. મોડાસાની કેએન શાહમાં બબાલનો મામલો, જિલ્લા ચૂંટણી અધિકારી અને એસપીએ લીધી મુલાકાત. મતદાન મથકની મુલાકાત લઈ મામલો થાળે પાડ્યો તો શાંતિપૂર્ણ મતદાન માટે અપીલ કરી, તો મામલો શાંત પાડી મતદાન શરૂ કરાયું. તો મોડાસાની કેએન શાહમાં બબાલનો મામલો, જિલ્લા ચૂંટણી અધિકારી અને એસપીએ લીધી મુલાકાત. મતદાન મથકની મુલાકાત લઈ મામલો થાળે પાડ્યો તો શાંતિપૂર્ણ મતદાન માટે અપીલ કરી, મામલો શાંત પાડી મતદાન શરૂ કરવામાં આવ્યું. અરવલ્લીના મોડાસા ખાતે દિવ્યાંગ બૂથ પર મતદાન. બાજકોટ પ્રાથમિક શાળાના દિવ્યાંગ બૂથ દિવ્યાંગ કર્મચારી સંચાલિત 1086ના બૂથમાં બપોરે 2:30 સુધી 50% કરતાં વધુ મતદાન. તો આકર્ષક અને દિવ્યાંગ બૂથને લઈ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. તો અરવલ્લીના મોડાસા ખાતે દિવ્યાંગ બૂથ પર મતદાન. બાજકોટ પ્રાથમિક શાળાના દિવ્યાંગ બૂથ દિવ્યાંગ કર્મચારી સંચાલિત તો 1086ના બૂથમાં બપોરે 2:30 સુધી 50% કરતાં વધુ મતદાન થયું. તો આકર્ષક અને દિવ્યાંગ બૂથને લઈ મતદારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.